ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધને વધુ ગાઢ બનાવતો અને સદગુરુને સમર્પિત થવાનો શ્રેષ્ઠ અવસર એટલે કે ગુરુ પૂર્ણિમા. આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર અવસર છે.
ધર્મપ્રાણ સદ્ધર્મ પ્રેમી ભક્તજન સુંદર સાથજી, આજ સનાતન પરંપરાના પાવન પર્વ ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે. સર્વપ્રથમ આપ સહુ ભક્તજનોને ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ખૂબ ખૂબ શુભકામના, ખૂબ ખૂબ બધાઈ. આપણે જાણીએ છીએ, ભારતીય પરંપરા કહો યા સનાતન પરંપરા, એમાં ગુરુ પૂર્ણિમાનો અતિશય મહત્વ છે. કેમ કે મનુષ્યનું જીવન ગુરૂ વિના અંધકારમય છે. ભૌતિક ઉન્નતિ માટે હો યા આધ્યાત્મિક ઉન્નતિ માટે, દરેક જીવનમાં ગુરુનું મહત્વ અતિશય હોય છે. એમાં પણ ભૌતિક જીવન કરતાં આધ્યાત્મિક જીવન માટે ગુરુનો પ્રકાશ ખૂબ જરૂરી હોય છે. એટલે કહેવામાં આવ્યો છે, અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જે અંધકારમાં ભટકતા શિષ્યોને જ્ઞાનરૂપી પ્રકાશ પાથરીને, જ્ઞાનરૂપી પ્રકાશ આપીને પરમનો માર્ગ, પરમધામનો માર્ગ અર્થાત પરમાત્માના ચરણ સુધી પહોંચાડવાની ક્ષમતા કોઈમાં હોય તો એ ગુરુમાં હોય છે. તો એવા ગુરુને સદગુરુ કહેવામાં આવે છે. એટલે અમારા જીવનમાં જેટલા ગુરુ થયા, સ્કૂલી શિક્ષાથી લઈને આધ્યાત્મિક શિક્ષા સુધી, શિક્ષાથી લઈને દીક્ષા સુધી જેટલા પણ ગુરુઓ થયા, એ ગુરુના ચરણોમાં આપણે નતમસ્તક થવાનું, કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એ શુભ અવસર, મંગલ દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ. તો આપણે ખૂબ ભાગ્યશાળી છીએ, આપણે સહુ સનાતન પરંપરામાં છીએ. એટલે આવો બધા મળીને આજના દિવસે અમારા જીવનને પ્રકાશિત કરનાર, અમારા જીવનને ઉન્નતિ પ્રગતિના પથ પર લઈ જનાર બધા ગુરુજનોના ચરણોને સ્મરણ કરીને પ્રણામ કરીએ, કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરીએ. એમ તો દરેક દિવસ ગુરુજીના ચરણોમાં ધ્યાન રાખવું જોઈએ, એમને સ્મરણ કરીને કૃતજ્ઞતા વ્યક્ત કરવું જોઈએ. પણ વ્યવહારિક રૂપે વર્ષમાં એક દિવસ એમને યાદ કરીને પ્રણામ કરીએ. અને આજ વિશેષ કરીને વ્યાસજીનો જન્મદિવસ, મતલબ ભગવાન શ્રી વેદ વ્યાસજી જો ભગવાનના અવતાર હતા, એમનો જન્મદિવસ પણ છે આજે. એટલે આજ વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે કે વ્યાસોચ્છિષ્ટમ જગત સર્વમ. આજે જેટલા પણ સનાતન પરંપરાના શાસ્ત્રો છે એ કંઈક ને કંઈક કોઈક ને કોઈક રીતે વ્યાસજીના માધ્યમથી જ દુનિયામાં ફેલાયા છે. એટલે વ્યાસજીના ચરણોમાં પણ ખૂબ ખૂબ પ્રણામ. અને આપણે શ્રી પાંચ નવતનપુરી ધામ, જે પ્રણામી સંપ્રદાયના મૂળ સ્થાન છે jamnagar, ત્યાંથી આપ સહુને શુભકામના વ્યક્ત કરીએ છીએ. અમારા સદગુરુ શ્રી દેવચંદ્રજી મહારાજ, એમના ચરણોમાં ખૂબ ખૂબ પ્રણામ. અને વિશેષ કરીને આ સંપ્રદાયના વર્તમાન આચાર્ય અનંત શ્રી વિભૂષિત જગદગુરુ શ્રી કૃષ્ણમણીજી મહારાજ અમારા પૂજ્ય ગુરુદેવ છે. અત્યારે વિદેશ યાત્રા હોવાના કારણે હા આજ એ પ્રત્યક્ષ રૂપે ઉપસ્થિત નથી, છતાંય આપ સહુ ભક્તજનોને એમનો આશીર્વાદ છે, એમની શુભકામના છે. સૌને મંગલમય શુભકામના, મંગલમય આશીર્વાદ. સહુનું જીવન ઉન્નતિ પ્રગતિ તરફ જાય એ જ અમે શુભકામના વ્યક્ત કરીએ. સૌને પ્રણામ.